નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV news ને હું છું માસૂમ. નજર કરીએ આજના મહત્વના સમાચાર ઉપર. ગુજરાત યુનિવર્સિટીમાં પ્રવેશ પ્રક્રિયાને એનએસયુઆઈએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. એડમિશનના ધાંધિયાને લઈને એનએસયુઆઈના કાર્યકર્તાઓએ જીકાસની ઠાઠડી કાઢી હતી. ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં જીકાસની ઠાઠડી ફેરવીને રામ બોલો ભાઈ રામના નારા લગાવ્યા હતા. ત્યારબાદ પોલીસે રોકવા જતા ઠાઠડી આગ લગાવી દીધી હતી. નનામીને આગ લગાવી પોલીસને ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં દોડાવી હતી. એનએસયુઆઈના કાર્યકરો પાછળ દોડી પોલીસે ઠાઠડી પર આગ ઓલવી એનએસયુઆઈના કાર્યકર્તાઓને વિરોધ કરતા અટકાવ્યા હતા. ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા બે વર્ષથી જીકાસ પોર્ટલથી કોમન એડમિશન પ્રક્રિયા કરવામાં આવી રહી છે. આ વર્ષે પણ જીકાસ પોર્ટલ વડે વિદ્યાર્થીઓની અલગ અલગ કોલેજમાં પ્રવેશ આપવામાં આવ્યો છે. જો કે હજુ પણ ઘણા વિદ્યાર્થીઓ યુનિવર્સિટીમાં પ્રવેશથી વંચિત રહી ગયા હોવાનો એનએસયુઆઈએ દાવો કર્યો છે. લાખો પ્રવાસીઓ અને શ્રદ્ધાળુઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનેલો ગિરનાર રોપવે આગામી સમયમાં મેન્ટેનન્સની કામગીરીને કારણે અસ્થાયી રૂપે બંધ રહેશે. ગિરનાર રોપવેનું સંચાલન કરતી ઉષા બ્રેકો કંપની દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે રોપવેની નિયમિત જાળવણી અને મશીનરી મેન્ટેનન્સના સંદર્ભે સાત ઓક્ટોબરથી નવ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન પ્રવાસીઓ માટે રોપવેની સેવા ઉપલબ્ધ નહીં રહે. કંપનીએ આ નિર્ણય દિવાળીના તહેવાર નજીક આવી રહ્યો છે અને પ્રવાસીઓની સંખ્યામાં વધારો થવાની સંભાવના છે તે પહેલા જ મશીનરીને સંપૂર્ણપણે તૈયાર કરવાના હેતુથી લીધો છે. પ્રવાસીઓની અગવડ ન પડે તે માટે અગાઉથી આ જાણ કરવામાં આવી છે. પશ્ચિમ બંગાળના દાર્જિલિંગમાં શનિવારે રાત્રે ભારે વરસાદને કારણે થયેલા ભૂસ્ખલનમાં મૃત્યુઆંક ત્રેવીસ પર પહોંચી ગયો છે. તેમાં સાત બાળકોનો પણ સમાવેશ થાય છે. ઘણા લોકો હજુ પણ ગુમ છે. ઘણા ઘરો કાટમાળમાં તણાઈ ગયા છે. દાર્જિલિંગ અને સિક્કિમ વચ્ચેનો રોડ સંપર્ક દેશના બાકીના ભાગોથી કપાઈ ગયો છે. પ્રવાસન મોસમ દરમિયાન બે હજારથી વધુ પ્રવાસીઓ દાર્જિલિંગ અને સિક્કિમમાં ફસાયેલા છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ સ્થિત શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિરમાં શરદોત્સવ નિમિત્તે દાદાને કમળની થીમનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. છ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સોમવારે હનુમાનજી દાદાને હીરાજડિત મુકુટ અને દિવ્ય વાઘા પણ ધરાવવામાં આવ્યા હતા, જેના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. શરદોત્સવના ભાગરૂપે રાત્રે નવથી અગિયાર દરમિયાન દાદાના દરબારમાં સંતો અને ભક્તોની ઉપસ્થિતિમાં ડીજેના તાલે રાસગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. સુરતના લિંબાયત વિસ્તારમાં અકસ્માતની ઘટના સામે આવી છે. એક પંચાવન વર્ષીય આધેડ સંબંધીના ઘરની બહાર ઊભા હતા, તે દરમિયાન યમરાજ રૂપી ટ્રકનો ચાલક આવ્યો હતો અને રિવર્સમાં ટક્કર મારીને કચડી નાખ્યા હતા, જેથી તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે પંચાવન વર્ષીય શરદ પાટીલ મહારાષ્ટ્રથી દીકરીના લગ્નની ખરીદી કરવા માટે સુરત આવ્યા હતા. દોઢ મહિના બાદ દીકરીના લગ્ન પહેલા જ પિતાના મોતથી પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV news.